વાહ ચૌદ ઓગણી.
એટલે આ ગણુભા, એટલે આ તમારો અજમો તો બળ્યો છે.
બોલ ના ડોહા. હા જબ્બર જેવ લે.
અને પેલા ચ્યા હી?
મજૂર લાગે મજૂર.
ના ના મજૂર નહીં, ધોબલા બનાવવા આયા હી.
હા એ કોક એવું લાગે.
તમને દેખાતું નહીં શું?
ના ના યાર, આટલી ઉંમરમાં થોડું યાર ઓછું દેખાય.
એવું છે?
વાહ
અને પેલો ડાફડી મુઠાડો એકલો શું કરે? આ તો એની સાથી દેખાતો નહીં.
બોલ્યા એકલો બેઠો. હા લઈએ બરાબરની.
લેડો તાન જબરું કરી લેડો તાન. લે ગણુભા, અજમો જબર થયો, તમે તો પૈસે પૈસા હી.
હા બોલો ભા. હજુ આવા તો દો અજમો તો
ના હોય આજ તો કે પેલા ડાફડી મુઠાડના આટલી આટલી બોના ગાંઠી ઉડાડવી છે બરાબરની.
દાડી છે. તારા મરતી કાપી નાખીએ.
હા સાથી દેખાતો નહીં ને એટલે
હા આજે આયો લાગતો નહીં એરો.
ના ફોન કરીને બોલાવો ચોક.
બોલાવા તો લઈ લઈએ એમની.
લેહળો એકન તો જઈએ તો ઓય ભૂરી આવું હે.
ચલો તા. ના ના હોય રહી આવશે આવશે. બે બે હોય બે હોય બે.
એવું છે? હાલ તો અજમો જોઈએ હળો તા.
હા તો લેડો તને પડીએ જ માં.
પેલા બે બટેરા બેઠા છે એમ મારી વાર જોઈને જ બેઠા હશે. આટલું આટલું બોનું કાઢશે, આટલું આટલું મારી ઉડાડવાની. પણ હલદન તો એવો મોકો જ નહીં આલું. મારા સાથીદારને ફોન કરવા દે. પેલા બીજાને લઈને આવ્યો ઉડાડવા. કાર્તિક કાર્તિક ભાઈ કાર્તિક ભાઈ કાર્તિક ભાઈ, હલો કાર્તિકભાઈ, ખેતરમાં આવજો. આપણા ટુર્નામેન્ટ જેવું જ થઈ ગયું યાર, વીએસ વીએસ કરવાનું. આવજો જલ્દી. સારું, પોઈન્ટો વિચારી લાવજો અલગ અલગ. એ સારું, આવો, હું બેહતો હતી.
હે રજકબા, ડો વળ્યો ડો ડાબડી ઉડાર વળ્યો વળ્યો.
હલ્યા ડોહા ના હોય. હા આ બાજુ આ બાજુ ઓય આવો.
આબા દે આબા દે.
મારા હાથમાં કરતા એમનો હાથમાં ફટ લઈને વધી ગયો. લે બળેદરા વેળા નહીં, પણ મારે કોઈ કરવું પડશે, દવા બવા સોટાઈ પડશે, પોણી બોણી પા પાવું જ છે. કોઈ કઈ ના જાય કે ચીકીનો અજમો ઓછો ને પેલા ગણાનો અજમો વધારે, કોઈક મેણું ના રહી જવું જોઈએ એમ. મારી જ વાર જોઈને બેઠા, મને શેઠે શેઠે હેડવા દે. નોમ જ લેવું નહીં એમનું. અત્યારે આમ ડાબડી મુઢાડાવાનું.
એ ડોહા તો હેડે મને ભાળીને વાયા વાયા
રામ રામ. લે યાર ઓય જતો તો અજમો જોવા આવ્યો તો.
એવું છે?
હોવા
અને તે બે હક છો હેડે મને ભાળી
બે આવું નહીં, અમે આ સાઈડ બેહીએ નહીં યાર.
એવું છે?
એ એ ડોહા બે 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 બે
તમે તો નોમ જ ના લો યાર, તમારથી અમારો વિરોધ છે ખબર છે ને.
શેનો વિરોધ છે લે એટલા?
લડી યાર આટલું આટલું બોનું કાઢી ખેતરમાં કોક કરશી.
તો એવું તો રહેવાનું.
નહીં લઈ નહીં લડી ડોહા.
હું એવું રહેવાનું યાર, ના ચાલે એવું ચાલતું હશે લગાર આટલું ના ચાલે યાર. અમે આ સાઈડ બરોબર છીએ.
હાર જો
એટલે આ ઢપુ બહુ ખવરાઈ ગયું હ, આવા ખવરાઈ ગયેલા ઢપ્પાને તો ભાજી જ ન ખાય.
લે આ ડોહો તો માસા તાકા લે.
આ કાર્તિકભાઈ વળ્યા, કાર્તિકભાઈ.
હે
લે આ ડોહો તો એટલો બધો આખો હલા, આ સાઈડ બોલાવવા પડશે એને હવે. એ ડોહા, મારા મારે જ જવું પડશે હવે એ સાઈડ. તડકો છો એવા દે સાઈડ હવે. એ ચીકી ભા
હા આવો આવો આ સાઈડ, એ સાઈડ નહીં, આ સાઈડ,
જાણો કે સાઈડ યાર
એ સાઈડ નહીં જવું આપણો વાઈફ બરોબર હ. વીએસ વીએસ
વેસે બહુ શેઠું પડી જા.
શેઠ ઉપર જતા બરોબર છે યાર, વાઈફ બરોબર.
ના એ મજા આવે યાર, શેઠું પડી જા બહુ.
આ તો આટલે શેઠે આવી ગયો. લો
શેઠા શેઠે વી મજા આવે.
ઉભા થો, એ ઉભા થો.
ભલે
વાહ,
હું હતું કયો?
અમાર તો કોઈ નતું, પણ તમારે શાનો વિરોધ ચાલે હું કહું.
એટલે તમાર શાનો વિરોધ ચાલે, અમને શાનો વિરોધ શી ખબર?
અલે આ તારો પણ છે, તમારે જો ગમે તેનો ચાલતો.
ઓ ડાબડી મુઠાળ,
એ કાળુભા બોલ્યા કે તળાવમાં જઈને નહીં આવો.
જન્મ કાઢો
અલે આ એવું મને તો ખબર જ નથી.
શું કીધું યાર કોનમાં તમે?
એ તમારી બેની વાત હતી.
કશું નહીં યાર, એ તો અમારી બેની વાત હતી,
એવું એ તો કહું તાર.
આ બે વાતો કરી ફોન કી.
એ એમાં વાત હતી ખબર, પેલું તલાવ રહ્યું કે નહીં, એમાં જઈને નહીં આવો, કાળે ખોદીને જઈ આવો.
એ તો અમારી વાત હતી.
એ ડાબડી મુઠા તળાવી નહીં આવ્યું, હમ આવ્યું.
આ જેમ આવી તમે જોઈ તમારે નાવાનું એમાં.
આ લાગે તળાવમાં નહીં ના આવ્યો હોય એટલે.
હા એવું જ લાગે.
હે એવું જ છે.
એટલે શું હતું પણ
ના આવ્યો જ નહીં
વાત સાચી સો ટકા. બોલો હળો,
શું હતું તમારે? તમે બોલાયા, અમે તો તમારે કોમે આયા હતા.
અમાર તો કોઈ નહીં, પણ આ તમારે કોઈ વિરોધ ચાલે એટલે કોક કરીએ.
શું કરી
વિરોધ નું યાર.
તમારો વિરોધ શાનો ચાલે યાર? વિરોધ નું કોક કરીએ.
અમાર વિરોધ આનો ચાલે કહું.
હા
હું આવ્યો તો રાતનો હોય પાણી પાવા બરોબર,
હા હા હા
હા
અને મને આવી હતી યાર ફાસ.
ફાસ એટલે
હા
શું આવી તું સમજી છે ને?
હું આવ્યું તું? ઓ
ફાસ શું આવી તું સમજી છે ને?
હા સમજી ગયા સમજી.
સમજી ના ક્યાં આવે ને વાત સમજી
કહેવાનું ના હોય યાર મને, સમજી છે ને તમે? તો ફાસ આવ્યો તો હવે શેઠો બેનો કહેવાય કઈ ને એકલાનો કહેવાય?
એ તો તમારે એકલાનો જ કહેવાય ને.
અત્યારે ચોહી એકલાનો બેનો શેઠો યાર, બેનો ગમે તે કહેવાય.
ખોટી વાત, ખોટી વાત, ખોટી વાત. બેનો શેઠો કહેવાય આરે.
હે આટલી આટલી પાડી અમારા ભાગમાં આવે બરોબર. હવે હું આ મારા ખેતરમાં ગમે તે કરું, ઢેડાય પાડું, ગમે તે કરું, ઓને હું તો લેવાના આવે કે ચિયો ફાટી ગયો ને અમને તેમ ગાળો બોલવા માંડે યાર આર્યા.
એ બરાબર. પણ યાર
પકડો કા, એને ખાવાનું હશે એટલે કહેતો હશે.
એવું એ એ વાતનો વિરોધ છે.
પણ યાર તમારી હવે ફાટી ના પડાય કાયદેસર.
હવે પણ ફાટી ના પડે, હવે ફાસ આવી એનો મતલબ તો તમે સમજો યાર.
અલા ભાઈ વબર એનો શેઠો પણ યાર બીજે જવાય, યાર ખેતરમાં જવાય.
ફાસ આવી તમે વાપરો આરી તલાવડું અને આપણી મોટાને ખબર આ નહીં
તલાવડું
પણ ગોઠમો
ના હોય.
એના આયા ગણાય.
ગોઠનો એમનો અજમો સારો થાય યાર.
કરો કે બધું પ્રદૂષણ તો આ એકલા રૂકા પાક તો થયો ને, એકલા રોડા થયા.
તે અમાર માં જ કર્યું તું ને જો પોગરે ને
હા તમે જોજો આ પાક થયો એના કરતા તમારા અજમો હારો યા.
એકલા ખોટું ક્યાં છે.
તો એમાં વચ્ચે ટેડા જ પાડ્યા ને તેમાં જ પાક સારો થયો, તાર મામા નહીં
હા જો
તો પછી
પાડ્યા.
ચો દેખાય એલા આપણી મુધાર તને ચો દેખાય કે ઢેરો
હા જોજો.
વાઠવાડ જોતો ખરી વાઠવાડ.
તું પેલા નાતાય
તું નહીં ના ખાડા બુડા
ના તો
નાતાય.
મેકાય જા આમ જા.
હું શું કહું આપણો હવે તમારે હવે આ થયું થયું હવે ઘણો ભાવ આપણો લડવાન બળવાન નહીં, છોડી મેલો.
હા બોલો બાપ.
અને જો આ સીધો તો બેનો છે, અડધો પાક તમારો છે ને અડધો ઈયોનો છે, બરાબર?
વ્યવહાર વાત યાર, વ્યવહારે વ્યવહારે
શું કેવું? અને આપણો હવે તમારું હોય આ પ્રદૂષણ નહીં કરવાનું. શું કેવું?
ના ના.
નહીં નહીં યાર ઢેરા ના પાડો હોય
તો બીજું આપણો તમારા ખેતરમાં મેં
પણ મારા યાર શું અગરબત્તી જેવી મેક આવે, પ્રદૂષિત નહીં થતું.
લે યાર એમાં શું કેવું
બીજું બીજું કોઈ નહીં, તમારા ખેતરમાં મેં કાંઈ અને આ ખેતરમાં મેં
હારું નહીં કરીએ, નહીં કરીએ બસ હવે.
તો તમારે તો
ના ના નહીં કરીએ.
રાત
વાયકાનો ખાવા આવવાનું હોય તે મેકાય.
શી ખબર
એ ડાબડી મુઠા તું વચ્ચે તપ તપ ના કરી.
જો પેલા મોયરા જાય છે છોની મળી જો.
મોયડા વાળી
નહીં નહીં સાચી વાત ને, મોયરા જેવું લાગે
જબર
મોયડા વાળી
કાળું.
ડાયલોગ મારો યાર તમે.
ડાયરેક્ટ ના શોખીન
હવે હું રાતે ઊંઝ્યા ને બધા કોક મોદું પર
હવે તમે આયા હો તો આયા હો તો મને એટલું કહેતા જો, આ છે અમાર પેલો એરિયો
શું
સીધરો
સીધું
સીધરો.
હા
હતી
હવે અમારે કપાવો છે બે ના ભાગ વેચવો અને આને કપાવા ના પાડે યાર, આમાં શું કરવું?
હા
કાળા મોડા બોલાવો, કાળા મોડા બોલાવો.
એ તો ના કપાય, આજે ના કપાય કાલે ના કપાય.
કાળા મોડે તો બોલાવતા.
એ જા તાર.
વાપરો હવે સીધડા છે બે, બરાબર?
હમ
એક કાપીને તમે એના પૈસા લઈ લો ને એક તમે લઈ લો.
ના બે બે જોવા મારતું.
પણ ચોહી મેળ આવે યાર.
એક કામ કરો, તમારા બેન નહીં લે, હું વેચી હું લઈ જાઉં કે
એ આપણી મુઠાર
એ હાજી હાજી આચમ આવી જાય વચ્ચે પણ.
તું વચ્ચે તો પડી ને કમણે એક તોલે હમણાં લબડતો કરી નાખ્યો હોય સીધડા ઉપર વચ્ચે
તો તમારા બેન બાથરૂમ માર લઈ લેવું. વ્યવહારિક વાત ને, તમારું
વ્યવહાર વ્યવહાર.
તપ તપ કરી, તારું નહીં મારું નહીં.
નહીં આમનું નહીં મારું. એક વાત ઓફર મારી ગઈ, આ બેનો ફોન આપણે બે લઈ લઈએ, બરોબર ને ભાઈ?
આપો તમે આમાં
તમે તો મારા સાઈડ આવતા રહી યાર, કઈ કૂદતું તો ખૂબ નેચે કોઈ
એ મને ને અમે એક વાત કીધી મસ્ત,
ના ના કશું નહીં, કશું ખૂટતું નહીં.
એવું.
લલ્લુ પટ્ટું થઈ ગયા.
આર્યા બટી અમને દોનત બગડી હો આપણે સીધરા ઉપર ધ્યાન રાખજો.
હા એ ચાલ
હવે શું વાપરો યાર તમે?
શું કીધું?
કોઈ નહીં યાર, કશું કીધું નહીં,
કોઈ નહીં કીધું યાર.
હા, મને ખબર પડી.
કશું કીધું નહીં યાર, તો અમારી વાત છે.
આ થોડું વાપરવાનું ખરા પણ હવે કેવું નહીં.
ચમ કેવું નહીં શરમો? અમે તો તમે હારા છીએ શરમો.
હા હારા તો નહીં. આપણે હું શું કહું, આ બેને પોલાઈને આપણે લઈ જઈએ. શું કેવું?
તમે ફોન લઈ જાઓ.
તું આપણો જેસીબી બીસીબી બોલે ને કોમ ચાલુ કરી દે, હું તો હજી આ બેન લઈને આવું.
આવો
લેડ આપણે આવીએ, આ આવીએ હાલે છે.
તો જવું, હું તો જઈને આવ્યો, મારે નહીં જવું.
ચો જઈને આવ્યો હું, એ જઈને આવ્યો મોરમાં જઈને જ આવું.
તો અમારે તો નહીં જવું.
બે નીમો નહીં.
નહીં મને કોક કરવું પડશે આ બેનું હવે.
એક કામ કરો,
હમ
સીધા જેવા પડતા અમને ઝઘડો કરીએ સવાલ યાર, પછી વાત.
હા હા પછી પછી હું શું કહું, હેડો આપણે હવે મેટર કરીએ સોલ્વ, બરાબર? તો હવે વાપરો સીધડા તો પછી કરશું, સીધડા હાલ પડતો મેલો.
હા બોલો.
જો હવે તમે
સીધરાન મારો ગોળી
પાડ દે તો ભાઈ હાલત આપણે બે લઈ ગઈ.
આ બે બે પડી જાય સપાટ.
જો લેવો જ છે અમને,
એટલે નહીં લેતા હવે હેડો ને ભાઈ, તો ખાલી એમને ખાલી વાત કરી. હું શું કહું, હવે તમે બે લડતા નહીં, શેઠો છે એવું વાત હું વચ્ચે ખોદાવડાવી નાખું લીટી.
લીટી તે ખોદાઈ નાખો વચ્ચે,
ના વચ્ચે પેલો પટ્ટો
અમને જો કા આલુ મેલું કોઈ નહીં ને,
કોઈ નહીં ને લઈ જાવું બધું.
વચ્ચે લીટી કરાવી
પાટો ગળાઈ નાખું યાર, એટલે તમારા બેના ભાગ ખબર પડે તમને એમ કહેવા માંગુ.
એમ નહીં, પણ વચ્ચે લીટી કરાવવાની છે. આ બે શેઠું તારો પંચર લીટી કરાવવાની ખબર
લે આ જબરું કર્યું ભાઈ. હા હું કહું વાપરો તમે,
એ તો અમાર સમાધાન થઈ જા, થઈ ગયું બા, થઈ ગયું.
થઈ ગયા. અમે બે તો અમે બે વાત કરી દેવું, સમાધાન થઈ જાય.
તમારે ફેટો નીકળી ગયા યાર,
હા યાર બંધુ બંધ.
હારું હું
દેખાણું એટલે કીધું મેં.
ના ના વાત સાચી.
શું કહું વાપરો તમે, આ બેને હવે લડવા દો તને, આપણે કોઈ કરવું નહીં, આપણે બે આપણે
હા
તમે તમારા રસ્તે, હું મારા રસ્તે.
હા હા
નહીં આવો તલાવડામ.
તમે અમે નાવા જવાના છે તો મને ખબર.
અમે તો દરરોજ જવું છું પાણી, હારા ગરમ પાણી.
હા એટલે ડોશી કાઢી મેલા એટલે મને ખબર.
અમને નાવા ધોવા આયા, શું કરવા આયા? આપણા ખેતરમાં બધું ના ચાલો, અમને નહવા લે એવાઈ જાય બહાર.
ના ચાલે, કાઢો કાઢો, ના ના કાઢો.
હારું જો, હારો
શું હલે એટલે તમે
હા ના જો તમે બીજું કોઈ નહીં હોય, જો તમે
જો જો પતી ગયું તો અમાર.
લડા અમે જઈએ ને
જોજો પતી ગયું એ તો અમે લઈ લેવું.
હારું જો પતી ગયું.
હવે.
જો
જુઓ કે મેટર સોલ્વ કરતા હોય
આ એવાઈ ગયા લે.
નેકર ને હવે નેકર
જો જો દેખા દેખા.
વાહ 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 વાહ
લે આવું લે આવું લે લે હાલું
એ તમે જાઓ, હું તો જાઉં.
વાહ વાહ
ના ના, માર નહીં આવું.
અલે મને લઈ જા ને લે, લઈ
જા લે લઈ જા. ના આવ્યો નહીં,
શું હલે એટલે હું
જા ને, ખોટી માર ખા લે.
ના આવ્યો નહીં.
આર્યો લઈ જા લે.
શું હોય એટલે
મારે મારે કોઈ લે મુતા હેડો નકર જા ભાઈ.
રાતે આવજે પાછો ફોન કરું એટલે આપણે પેલું કામ પૂરું કરી દઈએ.
ચીવ કોમ એ ચીવ કોમ ચીવ કોમ
ચિયો કોમ લે.
રાતે જઈએ અમે બે હવા.
હારું ભાઈ જા તો
અને તમે ઈકાઈ છે ને પણ તમે પેલું પતંગ કપાઈને જતું છો, પતંગ કપ
તો ઈકારી તો પાડવી પડે, પતંગ કપાઈ જાયજો, પેલો સ્વાદો જાયજો, હાલ દોડીને જો.
લે જો
હે
ચોકન
જો જો એ
હે જા
જા ચોકન જા
જાય જો જો જા જા લૂંટવા.
હે જા. હાલો લૂંટવા, હાલો લૂંટવા છે ગણું પા લૂંટવા. લે ગણું પા શું તમને પાછા
હા બોલો બોલો.
જીવ જીવ
ડોહા ઉભો તો કર
જીવ જીવ યાર, જીવ જીવ શું જીવ પણ
પતંગ.
તમાર ટોગો જીવ તો પતંગ હતું પાંચ હજાર
જ્યો જ્યો ડોહા ઉભો તો કર,
અલ્યા પતંગ હતું પાંચ રૂપિયાનું.
પાંચ હજાર નું હું ચમ બોલ્યો? હજુ બાળકો ઉત્તરાયણની વાર છે, ચેતીને રહેજો. પતંગ છે પાંચ રૂપિયાનું અને વન જેમ પાંચ હજાર નો ખર્ચો કરશો જો અને તો ટોગો ટોળાયો ગયડો થયો તો એ. એટલે તમે ચેતીને રહેજો હો, લૂંટવા બૂટવા જતા નહીં.
હાથવીન રહેજો
ખાલી અમારમાં કોમેન્ટ કરી દેજો, અમે કોળી મોકલાવશું.
તું આ ઘરે તો લઈ જા.
એટલે લઈ જઈએ આખા.
અરે હાલો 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 ઘરે લઈ જઈએ અમને.
આ તો મને નાખશે ભોય.
તેડો.
તો કર્યું.
લઈ જઈશું.
એ એ એ એ રોણા.